નમસ્કાર દોસ્તો રાજ્યમાં ધોધમાર વરસાદ રાજ્યમાં અનેક વિસ્તારમાં પવન સાથે ગાજવીજ વરસાદ જોવા મળ્યો તો અનેક કરા સાથે વરસાદ પણ જોવા મળ્યો હતો તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે બોટાદ અને ભાવનગર જિલ્લાના અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે પવન સાથે જોરદાર વરસાદ પવનની ગતિ લગભગ ત્રીસથી થી ચાલીસ કિમીની હોવાનો અંદાજ જોવા મળ્યો તો રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ જ હોય તેવું જોવા મળી રહ્યું છે તો અનેક જગ્યાએ વરસાદી માહોલ પણ છવાઈ ગયો છે તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં હજુ પણ પાંચ દિવસ ભારે રહેશે તો અનેક વિસ્તારમાં વીસ તારીખ સુધીમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે તો ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે તો રાજ્યના અનેક પંથકોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ રહ્યો છે તો દોસ્તો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક તરફ કાળજાઘટ ગરમી પડી રહી છે તો તેની વચ્ચે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે તો આજે અમરેલી અરવલ્લી મહીસાગર દાહોદ સુરેન્દ્રનગર રાજકોટ વલસાડ ડાંગ દાદરાનગર સાથે બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલા પટેલે ઉત્તર ગુજરાત થી લઈને મધ્ય ગુજરાતના જિલ્લામાં વરસાદની આગાહી કરી છે તો સૌરાષ્ટ્ર લઈને દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાની અંબલા પટલે આગાહી વ્યક્ત કરી છે તો આ ઉપરાંત અમરેલી ગાંધીનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ વખતે વાદળોનો સમૂહ સારો રહેવાની શક્યતા રહે છે તો તો સમાચારની વાત કરીએ હવામાન અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં અનેક ભાગોમાં એકસો ને છ ટકા વરસાદ જોવા મળશે તેમાં ગુજરાતમાં સરેરાશ સાતસો મિલીમીટર કરતાં વધારે વરસાદ થશે તો મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાઈ શકે છે તેમજ બંગાળ નવસાગરમાં સોળ મે થી હલચલ જોવા મળશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ધોરણ દસ નું પરિણામ અગિયાર મે ના રોજ જાહેર થશે તો ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અકબર યાદી જણાવે છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ માધ્યમિક શાળાના પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ દસનું અને સંસ્કૃતનું પરીક્ષાનું પરિણામ છેલ્લા ઘણા દિવસ થી આકરી ગરમી પડી રહી છે તો અંગતી ગરમીમાં બપોરે રસ્તા સુમસામ જોવા મળે છે તો લોકો ઘરની બહાર જવાનું પણ ટાળે છે જોકે આ વચ્ચે હવામાન વિભાગે ગરમી રાહત આપતી આગાહી કરી છે તો ગુજરાતમાં એકસાથે ચાર સિસ્ટમ સક્રિય થશે જેના કારણે લોકોમાં ગરમીથી આંશિક રાહત મળવાની શક્યતા છે તો તો બીજા સમાચારની વાત કરીએ રાજ્યમાં મે મહિનામાં અપેક્ષા પ્રમાણે કાળજાગ ગરમી પડી રહી છે તો આખરી ગરમી વચ્ચે હવામાન વિભાગે નવી આગાહી કરી છે જે અનુસાર બે દિવસ આખરી ગરમી બાદ ગરમીમાં આંશિક રાહત મળશે તો બે દિવસ બાદ ગુજરાતમાં વરસાદની આગાહી છે તો દાહોદ તારીખે નર્મદા તાપી વલસાડ માં વરસાદ થશે તેમાં ચોવીસ મે સુધી અંદમાન નિકોબર ટાપુ સુધી ચોમાસુ પહોંચી જશે બીજા સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે પચીસ હજાર રૂપિયાની પેટ તો ગુજરાત સરકારે સ્ટેમ એટલે કે સાયન્સ એન્જિનિયર ટેકનોલોજી થેમ્સમાં વિદ્યાર્થીની સંખ્યામાં વધારવા માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં નમો સરસ્વતી સ્કોલરશીપ યોજના જાહેરાત કરી છે તો સરકારે આ માટે બસોને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે તો નાણાં મંત્રી કનુભાઈ દેશે તમને બજેટમાં ભાષણ આપતા જણાવ્યું હતું કે એકવીસમી સદીમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે જેમાં આઈટીઆઈ અને તેની સાથે સંકળાયેલી ટેકનોલોજી જીવનમાં તમામ પાસાને સ્પર્શે છે